વેરાવળ કોર્ટના સજા વોરંટમાં નાસતો ફરતો સંદિપગીરી ગોસ્વામી ભુજ એલસીબી દ્વારા ઝડપાયો. પશ્ચિમ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચે વધુ એક સફળતા હાંસલ કરી છે. વેરાવળની ફેમિલી કોર્ટના ફોજદારી કેસમાં નાસતો ફરતો આરોપી સંદીપગીરી કૈલાશગીરી ગોસ્વામીને પકડી પાડવામાં આવ્યો છે. આ કામગીરી પોલીસ મહાનિરીક્ષક તથા જિલ્લા પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી હતી. લોકલ ક્રાઇમ બ્રાન્ચ ભુજની ટીમે આરોપીની શોધખોળ માટે ઓપરેશન શરૂ કર્યું હતું. ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે મળેલી ચોક્કસ માહિતીથી એલસીબીની ટીમે આરોપીને પકડી પાડ્યો. આરોપી સંદીપગીરી ગોસ્વામી સામેની આગળની કાર્યવાહી માટે ઉના પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવી હતી અને આરોપીને મુન્દ્રા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યો છે. Report by Kiran Gori, Bhuj.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.